સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું મિલ્ક પાવડર, કે જે દૂધમાંથી જ આપણે બનાવ્યો છે. અને આ મેં એક લીટર તાજા અમૂલનું દૂધ લીધું છે. એને આપણે ગાળી અને ગેસ ઉપર મૂકીશું. તો આ મિલ્ક પાવડર આપણે છે ને માવા વગર બનાવશું, કે ઘણા માવો ઉતારીને બનાવતા હોય, પણ આપણે માવો નહીં ઉતારીએ આનો. હવે શું કરીશ એ આપણે આગળ જોઈએ, તો તમે વિડીયોને આગળ જોતા રહેજો. હવે દૂધને મેં ફૂલ ફ્લેમ પર મૂક્યું છે અને નીચે બેસે નહીં ને તળિયે, એટલે આપણે થોડુંક વાર હલાવતા રહેવાનું. અને એક ઉભરો આવે ને ત્યાં સુધી આપણે ફૂલ ફ્લેમ ઉપર જ ઉકાળશું. તો હવે ઉભરો આવી ગયો છે, તો મેં ગેસને થોડીક વાર માટે બંધ કરી દીધો છે અને આ સાઈડમાં જે ચોટેલું છે ને એને ઉખેડી લઈ અને બે મિનિટ માટે હલાવીશ, કે જે આ વરાળ છે ને થોડીક નીકળી જાય. અને પછી આપણે એમાં દૂધને આપણે ફાડવાનું છે. તો એ દૂધને આપણે નહીં લીંબુથી ફાડીએ કે નહીં વિનેગરથી ફાડીએ, તો એના માટે મેં લીધું છે ફટકડી, કે જે આ સાકરના ગાંગડા જેવી આવે છે ને એ ફટકડી લીધી છે. તો એ ફટકડીનો આપણે બારીક પાવડર કરવાનો. તો હવે આમાં હું કેટલો ઉમેરીશું તે આપ જુઓ. જો મેં ચપટી ભરી અને આ એક લીટર દૂધમાં આટલો પાવડર ઉમેર્યો છે અને એને આપણે ચલાવવાનું. હવે હજી થોડો કરવો જોશે, પણ આપણે એકારે નહીં બધો કરી દેવાનો, ધીમે ધીમે કરવાનો. જેમ જેમ દૂધ ફાટતું છે ને એમ એમ થોડો થોડો કરવાનો. તો જુઓ, હજી આપણું દૂધ છે ને બરાબર ફાટ્યું નથી, તો થોડીક વાર ચલાવીને રાહ જોવાની, પરબારોની એક વધારે નાખી દેવાનો. તો મેં ફરી પાછો એટલો ફટકડીનો પાવડર કરેલો હતો. તો જુઓ, હવે આપણું દૂધ બરાબર ફાટી ગયું છે અને પાણી અલગ પડી ગયું છે દૂધથી. તો આ પાવડરની કણીઓ છે ને મિત્રો, એકદમ સોફ્ટ તૈયાર થશે. જો તમે માવો કરીને કણી ઉતારો ને એ થોડીક હાર્ડ બની જાય સુકાતા, પણ આ કણીને આપણી એકદમ સોફ્ટ હશે અને પાવડર પણ એક એકદમ મુલાયમ થશે. તો હવે આપણે આ પાણીને અલગ કરીશું. તો આપણે એક વાસણમાં ગરણી મૂકી આ રીતની અને એની ઉપર સફેદ કલરનું આછું મલમલનું કાપડ લઈશ ને એમાં આપણે ગાળી લઈશું. એટલે કાપડ છે ને હંમેશા વ્હાઈટ કલરનું જ લેવાનું, ગમે એ કાપડ કે કલરવાળું કાપડ નહીં લેવાનું, કારણ કે એમાં જો કલર જાતો હશે ને તો એ આમાં બેસી જાય. એટલા માટે આપણે હંમેશા વ્હાઈટ કલરનું જ કાપડ વાપરવાનું. તો હવે હું અહીંયા આને છે ને આપણે પનીર કે બનાવીએ ને એ રીતે કેમ આપણે પાણી નિતારીને મૂકી દઈએ એમ મૂકી દેવાનું. તો જુઓ, આ એક લીટરમાંથી કેટલું બધું પાણી નીકળી ગયું છે. આપણે પાણીને ગેસ ઉપર બારવાની કોઈ જરૂર નથી રહેતી. આ રીતે આપણે દૂધમાંથી પાણીને અલગ કરી અને મિલ્ક પાવડર બનાવવાનો છે. તો આની ઉપર આપણે મેં થોડુંક પાણી પણ રેડ્યું હતું, એ પણ નીકળી ગયું છે. તો હવે આની ઉપર છે ને વજન રાખવાનો. આ પાંચ સાત મિનિટ જ રાખશો ને તો એ પાણી ઘડીકમાં નીતરી જશે. તમારી પાસે ગમે એ હોય, ખાંડણી હોય તો એ પણ રાખી શકો. જો હવે આપણું પાણી બધું નીતરી ગયું છે ને, તો હવે હું એ એક થાળીમાં આ બીજું સફેદ કપડું પાથરી અને હું એમાં સૂકવી દઈશ. અને આ હું ઘરમાં જ પંખે જ સૂકવીશ, તડકે ક્યાંય સૂકવવાની જરૂર નથી, એ એક દિવસમાં જ સુકાઈ જશે. તો આને આપણે કલાકે ને કલાકે છે ને એમાં હાથ ફેરવીને આપણે જે આ કણીઓ હોય ને એને થોડીક આમ દબાવીને છૂટી છૂટી કરતી રહેવાની, એટલે એક સરખું સુકાઈ જાય. શાંત થાય ને ત્યાં એક સરખું સુકાઈ જાય. બસ જો આ રીતે આપણે હાથ ફેરવીને ત્યારે એ રીતે છૂટું કરતું જવાનું. તો જુઓ, આપણો પાવડર સુકાઈ ગયો છે. તો હવે આને આપણે એક મિક્સિંગ બાઉલમાં લઈ અને આપણે એનો સ્મૂથ પાવડર તૈયાર કરશું. તો આપ જુઓ પછી કેવો સ્મૂથ પાવડર આપણો તૈયાર થશે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો અને એક લાઇક આપજો. હા, જુઓ, આપણો પાવડર સરસ તૈયાર થઈ ગયો છે અને ચોખ્ખો એકદમ. બજારમાં તો હજી ભેળસેળવાળો કદાચ આવતો હોય, પણ આ આપણો તો પ્યોર દૂધમાંથી બનેલો મિલ્ક પાવડર તૈયાર છે. અને તેમાંથી આપણે શ્રી ઠાકોરજી માટે વિવિધ સામગ્રીમાં આપણે ઉપયોગ કરી શકીએ. તો આપ પણ બનાવો અને બીજા મિત્રોને પણ શેર કરો કે આવો આસાન અને સરળ મિલ્ક પાવડર બનાવવો બહુ ખૂબ સહેલો છે. તો આ રીતે વધુને વધુ શેર કરો વિડીયાને અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક સરળ અને સુંદર રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.